સુરતના સચીન પોલીસ દ્વારા અઢાર હજાર લીટર બાયોડીઝલથી ભરેલું ટેન્કર પકડી પાડ્યું. સચિનના વાંજ ગામ પાસેથી બાયોડીઝલ ભરેલું ટેન્કર પકડી પાડવામાં સચિન પોલીસને સફળતા મળી હતી. ઘટના સ્થળ પરથી બાયોડીઝલ ટેન્કર સાથે વિશ્વા અનિલ યાદવ ટેન્કર ચાલકની અને આશીષ પટેલ નામક યુવકની ધરપકડ કરી, જેમાં બીજા ત્રણ આરોપીઓને વોન્ટેડ જાહેર કરી ચોત્રીસ લાખનો બાયોડીઝલ સાથે મુદ્દામાલ કબજે કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે.
સચિન પોલીસ સ્ટેશનમાં તારીખ પંદર એક બે હજાર ચોવીસના સાંજના સમયે અ, અમોને બાતમી હકીકત મળેલી કે પલસાણા સચિન હાઈવે અ, વાંજ બ્રિજ પાસે અ, વિકાસ સ્ટીલની સામેના ભાગે અ, એક ટેન્કર બાયોડીઝલ જેવું પ્રવાહી સાથે ભરેલ પડેલ છે. બાતમી હકીકત મળતા અમારા ડિવિઝનના A C P Shri I division R L Mavani સાહેબનાઓને જાણ કરી અને સ્ટાફના માણસો તથા પંચો સાથે જગ્યા ઉપર અ, રેડ કરતા અ, બાતમીવાળી હકીકતવાળું ટેન્કર અમને મળી આવેલું અને અ, એ ટેન્કર મળી આવતા અમે ત્યાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલી. અ, ત્યાં ટેન્કર પાસે કિશોર અનિલ યાદવ નામનો અ, ડ્રાઈવર અ, મળી આવેલ અને અ, અમારી કાર્યવાહી ચાલુ હતી એ દરમિયાન અન્ય બીજો એક આરોપી કે જે ટેન્કર મંગાવેલ હતું બાયો બાયોડીઝલનું, એ આશીષ કુમાર જગદીશભાઈ પટેલનાઓ પણ આવી જતા અ, બંનેને સ્થળ ઉપરથી અ, હાજર મળી આવતા તેમને સાથે રાખી અને એફએસએલ અધિકારીને બોલાવી એફએસએલ અધિકારી રૂબરૂમાં અ, જરૂરી સેમ્પલ લેવાની કાર્યવાહી કરી અને અ, સચિન પોલીસ સ્ટેશન ખાતે અ, આ અંગેનો અ, ગુનો દાખલ કરવામાં આવેલો અને ગુનાના કામે અ, બીજા પણ ત્રણ આરોપીના ત્રણ આરોપીના નામ ખુલેલા, જેમાં એક પિયુષભાઈ પટેલ કરીને છે, અ, જે આ ટેન્કર મંગાવવા માટે મધ્યસ્થી કરેલી હતી અને અ, બીજા એક આરોપી તરીકે અ, જવલકુમાર કનુભાઈ પટેલનાઓનું નામ છે અને કંપનીના જે સેલવાસ ખાતેથી આવેલાનું જણાઈ આવેલ છે, તો ત્યાંથી મોકલનારનું પણ નામ ખોલવામાં આવેલ છે. અને આ અંગે આ કેટલા સમયથી અ, અ, આવું પ્રવાહી મંગાવતા હતા અને અગાઉ ક્યારે ક્યારે મંગાવેલ છે એ બાબતે વિગતવારની તપાસ હાલમાં ચાલુ કરેલ છે અને આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે અને પોલીસ વિગતવાર તપાસ કરી રહેલ છે.
પ્રતિક ડોલી, Jansakshi News, સુરત.